નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ગાંધીનું ગુજરાત કહીએ છીએ અને ગુજરાતમાં દારૂબંધી છે, આવી મોટી મોટી વાતો કરીને ગુજરાતી તરીકે આપણે ગર્વ લેતા હોઈએ છીએ. બીજા રાજ્યોમાં જઈએ તો અમે તો કહીએ ગાંધીના ગુજરાતમાંથી, સરદારના ગુજરાતમાંથી આવીએ છીએ, અમારે ત્યાં દારૂબંધી છે. પણ એ જ ગુજરાતીઓને ખબર છે કે કેટલાક ખુલ્લેઆમ દારૂ વેચાય છે. છેલ્લા કેટલાક દિવસોથી જે પ્રમાણે રેવ પાર્ટીઓને જે પાર્ટી કલ્ચર ચાલ્યું છે દારૂનું, એને લઈને સવાલો સમાજ સામે બહુ જ ઉપસ્થિત થાય છે. કારણ કે રાજ્યમાં દારૂની મહેફિલ અવારનવાર ઝડપાતી હોય છે અને ઝડપાય છે, કાર્યવાહી થાય છે, કાયદાકીય કાર્યવાહી થાય છે કે કેમ ખબર નથી, પણ એ બધું થયા કરે છે અને મહેફિલો પણ થતી હોય છે. સવાલ એ છે કે દારૂમાં અત્યારે જે પાર્ટીઓમાં ઝડપાય છે એમાં પુરુષો તો પીતા જ હોય છે, પણ જે મહિલાઓ હવે જે સ્ત્રીઓ દારૂ પીતી ઝડપાય છે એને લઈને સમાજ સામે એક પ્રશ્ન થયો છે કે ભાઈ મહિલાઓમાં દારૂ પીવાનો જે ચલણ છે અથવા નશાનો જે ક્રેઝ છે કેમ વધી રહ્યો છે? કારણ કે ડુમસ પોલીસે 6 લોકોની ધરપકડ કરી, એમાં 2 મહિલા હતી અને 2 મહિલાઓને ઝડપીને પોલીસે પૂછપરછ પણ કરી છે. અને ઓછામાં ઓછા દેશના 7 રાજ્યો એવા છે કે ત્યાં મહિલાઓ મેક્સિમમ દારૂ પીવે છે. બીજું કે ત્યાં તો વાઇન શોપ પણ છે મહિલાઓ માટે, એટલે સર્વ કરનાર પણ મહિલાઓ હોય છે અને બધી જ એ પ્રકારનું આયોજન. ખેર, આ તો બીજા રાજ્યોની વાત છે, પણ વિશ્વમાં દર વર્ષે 30 લાખ લોકોના મોત આ દારૂ પીવાથી થાય છે. આ બધા જ મુદ્દા બરાબર છે, પણ આજનો જે મેઇન મુદ્દો છે મારો એ છે કે સ્ત્રીઓમાં કેમ નશાનો ક્રેઝ વધ્યો છે. મેં કહ્યું એમ કે ડુમસમાંથી 2 મહિલાઓ ઝડપાઈ અને બીજું કે સસરાએ ખુદ પુત્ર વધુની વિરુદ્ધ ફરિયાદ કરી અને પોલીસમાં જાણ કરી કે મારી પુત્ર વધુ દારૂની આ મહેફિલ કરીને દારૂ પી રહી છે અને સસરાએ જ રેડ કરાઈ. એટલે તમે વિચાર કરો કેટલી હદે આ દૂષણ પેઠું છે. અને વહુની દારૂ પીવાની આદતથી સસરા કંટાળી ગયા હતા, એને લઈને જ આ લોકેશન આપ્યું છે. સાણંદના રિસોર્ટની વાત આપને ખબર છે કે હાઈ પ્રોફાઇલ દારૂની એક મહેફિલ ઝડપાઈ હતી અને એમાં 26 મહિલાઓ શંકાસ્પદ પીધેલી હાલતમાં મળી આવી હતી. બીજું કે વસ્ત્રાપુરમાં દારૂની મહેફિલ માંડતા 5 લોકોને ઝડપાઈ, એમાં 3 યુવતી હતી ને 2 યુવક હતા. એટલે શું મહિલાઓમાં નશાનો ક્રેઝ વધ્યો છે? દારૂની રેલમછેલ ક્યારે બંધ થશે ગુજરાતમાં અને મહિલાઓમાં દારૂ પાર્ટીનું કલ્ચર વધવા પાછળનું કારણ શું? આ મહત્વના સવાલોના જવાબ લેવા માટે મેં પેનલમાં પણ 3 મહિલાઓને જ આમંત્રિત કરી છે. ત્રણેય પોતાના ફિલ્ડમાં બહુ જ અવ્વલ છે એવા જાણીતા એડવોકેટ SONAL JOSHI મારી સાથે છે. સોનલજી, સ્વાગત છે લોકમંચમાં. યસ, સાથે જ સોશિયલ એક્ટિવિસ્ટ જાણીતા એવા ભાવના જોશીપુરા મારી સાથે છે. ભાવનાબેન, આપનું સ્વાગત.
નમસ્તે, નમસ્તે.
અને ડોક્ટર ઓફ નેચરોપેથી અને આમ તો સામાજિક કાર્યકર, સોશિયલ એક્ટિવિસ્ટ છે એવા ડોક્ટર ચંદા પટેલ. ડોક્ટર ચંદા પટેલ, આપનું પણ સ્વાગત છે.
યસ સોનલબેન, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે દારૂના દૂષણની વાત આવે તો પુરુષો પીવે છે પ્રમાણમાં સ્ત્રીઓ પીતી નથી, પણ જે કંઈ પ્રમાણ આવે છે, જે કંઈ ટકાવારી આવે છે, જે કંઈ ઝડપાય છે દારૂની મહેફિલો, ચિંતાજનક ચોક્કસ છે. શું લાગે છે? પહેલા તો મારે એ કેવું છે કે શું ખરેખર આ જે સવાલ છે કે સ્ત્રીઓમાં નશાનો ક્રેઝ વધ્યો છે, આ વાતને કેટલે અંશે સ્વીકારો છો? જો સ્વીકારો છો તો કઈ રીતે, કે ભાઈ પહેલા નહોતું, હવે ક્યાંક કલ્ચર આ રીતે થયું છે, શું કહેશો?
હું આ વસ્તુ સ્વીકારું છું દિલીપભાઈ, કારણ કે કદાચ નવાઈ લાગશે કે અત્યારે જે દેખાદેખીમાં જેટલી પણ તમે રેવ પાર્ટી કીધી, બર્થડે પાર્ટી કીધી, ઇવન કદાચ આપણી ગુજરાતની મહિલાઓ આબુમાં જઈને સ્ટીલના ગ્લાસમાં દારૂ પીવા માટે ટેવાઈ ગઈ છે. અને અત્યારની જે સિચ્યુએશન થઈ છે, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ, દારૂ નથી પીતા તો ઓર્થોડોક્સ લાગીએ છીએ. અને કદાચ નવાઈ લાગશે દિલીપભાઈ કે ભણેલી ગણેલી મહિલાઓની વાત તો છે જ, પણ એના સિવાય કે જે મહિલાઓ હાઉસવાઈફ છે એ લોકો જ્યારે હસબન્ડ સાથે બહાર જતી હોય ત્યારે એ પણ કહેવાય ને કે હાથમાં હાથ મિલાવીને પતિ સાથે દારૂ પીવે છે. એટલે આ જે કલ્ચર આવ્યું છે એ કલ્ચર દેખાદેખીનું કહી શકાય. લોકો પેલા બેન પેલાની વાઈફ પીવે છે, તને શું પ્રોબ્લેમ છે, તને આવી રીતે પ્રેશરથી. મારી પાસે એક કેસ હતો, એમાં તો એવું હતું કે વહુએ એનો વિરોધ કર્યો, સાસુ પોતે દારૂના બંધાણી હતા, સાસુ સસરા અને હસબન્ડ પીવે અને બેને ફોટો ઉતાર્યો અને એમને મને મોકલ્યો અને મને કીધું કે બેન મને આમાંથી છૂટવું છે, રોજ સાંજે આ વસ્તુ ચાલે છે. એટલે આ વસ્તુ માનીએ છીએ, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ. અને અત્યારે મહિલાઓ પોતે ભાન ભૂલી જાય છે, સૌથી વધારે એમની સાથે મિસયુઝ થાય છે. દારૂ પીને કહેવાય ને કે લવરી કૂટવી, અનનેસેસરી બોલવું, જેમ તેમ એમનું વર્તન હોય, ઇવન જેમ ચાવી બદલીને જેમ પાર્ટનર બદલાતા હોય, એક્સ્ટ્રા મેરિટલ અફેર હોય, આ બધું જ આપણી ગુજરાતની મહિલાઓ દિલીપભાઈ કરી રહી છે હાલમાં પણ. અને આ જે કલ્ચર છે એ ક્યાંક ને ક્યાંક આપણે બહુ મોડર્નાઇઝેશન, મોડર્ન બતાવવા માટે પીવાતું નથી, ભાવતું નથી, બધું જ છે, પરંતુ કડવો ઘૂંટડો કેવી રીતે પીવો અને બધાની સામે મારે સ્ટેટસ કેવી રીતે મેન્ટેન કરવું, એમનું સ્ટેટસ એમના જેવા લોકોનું જ હોય છે કે જે બધા લોકો કીતા હોય. એટલે આ એક વસ્તુનું દૂષણ ઘૂસી ગયું છે. આના માટે ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લેવું ખૂબ જરૂરી છે. અમારા કેટલાય ડાયવોર્સમાં બેન દારૂની બંધાણી હતી, એને પીવા જોઈએ જ. મારી પાસે એક એવો પણ હાઈ પ્રોફાઇલ કેસ તો આવેલો છે કે એ બંને આર્મીમાં, હસબન્ડ આર્મીમાં છે, પણ દીકરીને જ એટલી બધી લત કે રોજ સાંજે દારૂ પીવા જોઈએ, અને એ અનફોર્ચ્યુનેટલી ડિવોર્સ થયા. કારણ કે આવા કેસીસ પણ આવી રહ્યા છે આજકાલ. પણ દિલીપભાઈ, દારૂ મળે ગુજરાતમાં એ બહુ મોટી વાત છે, નહીં મળવો જોઈએ, દારૂ બંધી છે.
બિલકુલ, પણ આપે જે પ્રમાણે વાત કરી કે મહિલાઓ પીવે છે, સ્ત્રીઓ પીવે છે, પરિણીત મહિલાઓ વધારે આમાં ભોગ બને છે કે પછી યુવા પેઢીની છોકરીઓ પણ પીતી હોય એવા વધારે કિસ્સા છે? શું લાગે છે નશાની બાબતમાં અને એના વલણમાં કોઈ તફાવત કરો આ પરિણીત યુવા જે મહિલાઓ છે કે દીકરીઓ છે એની બાબતમાં?
ના, એકચ્યુઅલી કદાચ એવું કહી શકાય કે જ્યાં આગળ સંયુક્ત ફેમિલી છે, જ્યાં રિસ્પેક્ટ છે, આપણી જૂની ભાતીગળ છે, અમુક સમાજો છે, ત્યાં દારૂનું ચલણ નથી. પરંતુ જે લોકો શહેરમાં વસવાટ કરે છે, રહી વાત દીકરીઓની, તો એવું કહી શકાય કે 70થી 80% દીકરીઓ દારૂ ને સિગરેટની બંધાણી થઈ ગઈ છે. એના માટે કશું જ કરવાનું નથી. એસજી હાઈવે પર રાત્રે નીકળો તમે 10 વાગ્યા એટલે તમને બધી જ છોકરીઓ તમને જે રીતે સિગરેટ પીતી હોય, જે રાજકોટથી દીકરી અહીંયા આવેલી હોય કે કોઈ મહેસાણાથી આવેલી હોય કે ગમે ત્યાં, જસ્ટ એક્ઝામ્પલ છે, કોઈ પણ જગ્યાએથી આવેલી દીકરી કદાચ એસજી હાઈવે પર જે રીતે એવી રીતે સિગરેટ પકડીને ઊભી હોય અને જે એની ફૂંકો મારતી હોય, આપણને એમ લાગે કે આ બેન તો એને રોજના એક એક પેકેટ પતી જતા હોય. અને સ્ટાઇલમાં પાછું ડિપ્રેશન આવે છે, એન્ઝાયટી છે, બહુ વર્કલોડ છે, આ બીજાને જોઈ જોઈને શીખ્યા છે. ઇવન દારૂનો કપ પકડવાની સ્ટાઇલ પરથી ખબર પડી જાય વ્યક્તિ કે પહેલી વાર પી રહે છે અને પછી એને કહે છે. એટલે આ જે સિચ્યુએશન છે દેખા દેખી જ છે દિલીપભાઈ, આ ચલણ આપણું હતું જ નહીં. અને જે શહેરમાં જે લોકો છે, જે કપલ બધા એક સાથે ભેગા મળીને બહાર જાય છે, એમાં પણ દેખાદેખી શરૂ થઈ છે. હસબન્ડ પીવે છે, એ પાછા પૂછે લે ને કશું ના થાય, હવે અત્યારે તો બધાય પીવે છે. એટલે પેલા અમને એમ થાય ચલો ભાઈ કહેશે તો પીએ, એને જોઈને બીજા શીખે, ત્રીજા શીખે. અને છોકરાઓમાં તો આ વસ્તુ યંગસ્ટર્સની અંદર ઘણા સંસ્કારી છોકરા છે, પણ એ 10% કે ભાઈ અમે આ વસ્તુ ન પી શકીએ, દારૂ પીવી એ સારી વસ્તુ નથી. ઘણા સારા ઘરના છોકરાઓ છે જે દારૂને હાથ પણ નથી લગાવતા. સારા ઘરના ઇન the sense education અને સંસ્કૃતિ વાઇઝ જોડાયેલા હોય, બધા સારા જ ઘરના છે. પરંતુ કહેવાની વાત એ છે કે એવા છોકરાઓ દારૂને હાથ નથી લગાડતા, જ્યાં એમને ઇમોશનલ ડિપેન્ડન્સી મળતી હોય, ઇમોશનલ શેરિંગ મળતું હોય, એકબીજા સાથે વાત કરવાની છૂટ હોય.
બિલકુલ,
એટલે આ બધા ઘણા બધા પરિબળો છે દિલીપભાઈ, આગળ આપણે ડિસ્કસ કરીશું.
ઘણા જવાબદાર છે. ભાવનાબેન, સવાલ એ થાય છે કે સમાજમાં દૂષણ વધતું જાય છે અને જે પ્રમાણે હવે સ્ત્રીઓ રેડ પડે ને જે ઝડપાતી હોય, સસરા ખુદ તમે વિચાર કરો ભાવનાબેન કે પોતાની પુત્ર વધુ માટે ફરિયાદ કરે અને લોકેશન બતાવે એટલે કેટલી હદે. બીજું એક દ્રશ્ય અમે એ પણ જોયા છે કે અમારા કેમેરામેન કે રિપોર્ટર ત્યાં જતા હોય ને અને આખું એ જે ઉતારતા હોય ને તો એમાં જરા પણ એમને છોછ નથી, જાય છે બિલકુલ બિંદાસમાં પોલીસ વેનમાં બેસી પણ જાય છે અને જે કઈ એમને એમ છે કે અમે પીએ છે સ્વીકાર. તો આ પ્રકારનું કલ્ચર કેમ હવે ડેવલપ થયું છે, શું કેવું છે?
ખાસ કરી તો મહિલાઓની જે વ્યવસાયિક હિસ્સેદારી વધી છે અને કોર્પોરેટ કલ્ચરમાં એક જાણે કે અમુક વસ્તુની ફેશન થઈ ગઈ છે કે એક સ્ટેટસ સિમ્બોલ, જે સોનલબેન કે એને છોછ નથી કોઈ પ્રકારનો, અને કોઈક રીતે જોવો ને તો જાણે કે આઝાદીની માનસિકતા.
અચ્છા, પુરુષ.
ખાસ એક જે હમણાં બેનની વાત કરતા હતા, તો અમે પણ જ્યારે અમુક મોટા શહેરોમાં હું પણ વકીલાત કરું છું ને ક્યાંક ને ક્યાંક જતા હોય તો ક્યાંક એક જગ્યાએ વારંવાર બહેનો જાય, કોઈ ચાની જગ્યા છે, પણ ત્યાં જઈ અને જે ખાસ કરીને સિગરેટ પીવી અને દર કલાકે એ લોકો જતા હોય એ પ્રકારની એક એને દૂષણો, તો જે દુર્ગુણો અને દૂષણોનું જે પ્રમાણ છે એ ખાસ કરીને જે શરાબનું છે એમાં એમ કરીને કે એમાં પણ લગ્ન વિષયક તકરારમાં આમ તો બહુ 1001 કિસ્સો કદાચ આવતો હશે, પણ એવા કિસ્સા આવવા માંડ્યા છે કે એક બેન આવીને કે મારા પતિ દારૂ પીવે છે, આમ કરે છે. જ્યારે એને બોલાવવામાં આવે ત્યારે એમ પૂછે, એમ ભાઈ કે બેન એને પૂછો ને કે એને પણ મારી સાથે કેવું એમ કે પીવામાં હિસ્સેદારી કરે છે. ત્યારે આવી 5-7 વર્ષ પહેલા વાત સાંભળી તો આમ આંચકો લાગે, અને પછી એમ બેન કે ના, એ તો મને પરાણે કીધું, અને મારે એમ કે બધાની સાથે ટકવા એની સાથે લેવું પડે. તો એક જે બાબત છે, મને યાદ છે કે એક બેન એવું કહેતી હતી મને કે મારા દીકરોને બહુ બહુ મોડર્ન છે અને એ લોકો બધા બહુ મોટા શહેરોમાં, મુંબઈ, મદ્રાસ, બેંગ્લોર, કલકત્તા, બધા શહેરોમાં હોય અને પછી અમેરિકા, યુકે વારંવાર જતા હોય, તો એમ કે દીકરીની માં દીકરો વહુ બધા લેતા હોય, તો આ દીકરાની માં જેણે કોઈ દિવસ ચા પણ નથી પીધી કે છેવટે પ્યાલીમાં તો એમ કે લઈએ અને જો એમ કે એ તો બેસવું પડે. એવા પણ કેસ આવે કે ઘણીવાર દીકરીના દારૂ સાથેના ફોટા, એની બોટ એને પીતી હોય એના કુટુંબીઓ સાથે, એવા ફોટા કોર્ટમાં રજૂ થાય ત્યારે અમને અચંબો, આશ્ચર્ય એટલું થાય. પણ આ બધું શેના કારણે? એક તો જે કહે છે કે સાસરે જઈને પછી એમ કે પતિ કહે કે મારી સાથે તું ઊભી રહે, એક મનોવૈજ્ઞાનિક દબાણની સ્થિતિ, ક્યાંક સ્ટેટસ એનું મેન્ટેન કરવાની સ્થિતિ. અને જે ખાસ કરીને મેં વાત કરી કે જે કોર્પોરેટ સેક્ટર છે એને કંઈ હું બદનામ નથી કરતી, એ પણ સારું સેક્ટર છે, પરંતુ ક્યાંક વધારે પડતો કામનો બોજો, ખાલીપો, એનું ડિપ્રેશન અને જે ખાસ કરીને જે પારિવારિક સંબંધો તૂટવાની જ્યાં વાત આવે છે ત્યાં મને એવું લાગે છે કે આ પ્રકારની ઘટનાઓ.
આ દૂષણ.
અને એક વાત કહીશ કે બધા જે શહેરીના એટલે અર્બનના જે પ્રવાસો થાય અને ખાસ કરીને વિદેશ પ્રવાસો કરે અમુક લોકો, ત્યારે આ પ્રકારે કે આ એક આનંદ માટે કે ક્યાંક જઈએ.
રાઈટ, ઓકે, ભાવનાબેન, હવે તો વિદેશ પ્રવાસ, યસ, વિદેશ પ્રવાસ સિવાય પણ અહીંયા ગામડાની સ્ત્રીઓ પીવે છે એવા ડેટા છે મારી પાસે કે ગામડામાં પણ આ પ્રમાણ હવે વધ્યું છે.
હા.
ત્યારે ડોક્ટર ચંદા પટેલ, શું માનવું છે? કારણો ગણાવવામાં આવે કે ભાઈ એક કહેવાય કે ક્યાંક પૂછીએ ને તો કે એકલતા છે, ચિંતા છે, તણાવ છે, ઊંઘ નથી આવતા, એક સુરક્ષિત વાતાવરણ. ડોક્ટર ચંદા પટેલ, આવી વાત કરવામાં આવે છે કે એને લઈને અમે દારૂનું સેવન કરીએ છીએ, માનસિક રીતે કંટાળ્યા હોય છે, આ બધા કારણો આગળ ધરવામાં, શું આ કારણો જવાબદાર માનો છો કે અન્ય કોઈ કારણો હોઈ શકે?
દિલીપભાઈ, મેઇન તો આ જ છે અત્યારે કે અત્યારના સમય પ્રમાણે જે એકદમ ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે, એમાં બધાને ટેન્શન વધારે આવી ગયું છે. અને એક આગળ વાત કરીએ પ્રમાણે કે મોડર્ન લાઈફનો ક્રેઝ, બધાને મોડર્ન દેખાવાની હરીફાઈ કહો કે મોડર્ન બધાને દેખાવું છે, આ એક સ્ટેટસ સિમ્બોલ છે, જો અમે નહીં પીતા હોઈએ તો કેવું લાગશે. અને પીવા પાછળનું એક સાયકોલોજી કારણ એ છે કે જ્યારે આપણે વ્યસન કરીએ છીએ ત્યારે ડોપામાઇન અને ઓક્સિટોસિન બે હોર્મોન રિલીઝ થાય છે, જે તમને ક્ષણિક હેપીનેસની ફિલિંગ આપે છે, એક થ્રિલ આપે છે. એ થ્રિલ મગજને બહુ મજા આવે છે, એક ક્ષણનો એ આનંદ લે છે મગજ. અને પછી શું થાય છે, આનંદની ધીરે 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 ક્યારે હેબિટ પડી જાય છે ખબર બી નથી પડતી, અને પછી એ એડિક્ટ થઈ જાય છે એ વસ્તુથી, અને પછી આમાં એને મજા આવે છે. અને પછી એક વખત જે ચાલુ થઈ જાય છે એને કેવું થાય છે, ગમ હે તો બી પીના હે, ખુશી હે તો બી પીના, એટલે પીવાનું એક કારણ એ લોકો શોધે છે કે બધી દરેક સ્થિતિમાં એમને પીવે તો જ મજા આવે. પણ ખરેખર એવું નથી, મજા બીજે જગ્યાએ પણ છે, એ મજા પણ તમારે લેવાની હોય કે ના, મારે આ હોર્મોન્સ હું બીજી એક્ટિવિટીઝથી પણ લઈ શકું છું. પરંતુ અત્યારના ટ્રેન્ડ પ્રમાણે એક આ લેવલ બનાવી દીધું છે ને જો આ પીએ તો જ મજા આવે, સ્મોકિંગ કરીએ તો જ મજા આવે, એ તો જ મજાવાળો જે વર્ડ છે ને એ આ યુથને, અને જે કીધું ગૃહિણીઓ પણ આમાં અત્યારે એટલી જ ઇન્વોલ્વ થઈ છે. એ ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે કે બોલ્ડ કહેવા માટે કે નહીં હું બોલ્ડ.
અચ્છા, યસ ચંદા, એક કારણ એ ખરું કે પુરુષ પ્રધાન સમાજ છે અથવા તો પુરુષ પ્રધાન માનસિકતા છે, આ પણ એક મોટું કારણ હોઈ શકે. મહિલાઓની અવગણના થવી, એમનું અપમાન થવું, એમની પર અત્યાચાર થવો, આને લઈને પણ આ મહિલાઓ આ દૂષણ તરફ વળી છે.
ના, એવું તો ના કહી શકાય, કારણ કે જે ટ્રેન્ડ છે ને હાઈ પ્રોફાઇલમાં છે અત્યારે વધારે. બાકી જે હિંસાનો ભોગ બનેલી છે એ મહિલાઓ તો છે કે રૂરલ કે મિડલ ક્લાસની એ છે. જે હાઈ પ્રોફાઇલ છે કે ના સ્ટેટસ સિમ્બોલ બતાવવો છે, પોતાની જાતને બોલ્ડ કહેવડાવવું છે. અને અત્યારે જોઈએ ને તો મૂવીમાં કે વેબ સિરીઝમાં પણ આપણે જોઈએ છે કે જે બોલ્ડ સ્ત્રી હોય ને એને તમે ઓલવેઝ કંઈક ને કંઈક કાં તો ગ્લાસ લઈને બેઠી હોય, કાં તો સ્મોક કરતી હોય. એટલે આ લેડીઝ આધુનિક બતાવવા જેને મથે છે ને એ લેડીને એવું લાગે છે કે બોલ્ડ હોવું એટલે વ્યસન કરતા હોઈએ તો જ આપણે બોલ્ડ હોઈ શકીએ. એ ખોટી માન્યતાને કારણે આજે ધીરે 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 વધી રહ્યું છે, જે સમાજ માટે મોટું એક દૂષણ છે અને ખરેખર આને અટકાવવું ખૂબ જ જરૂરી છે.
એના માટે એક ખરેખર તો આપણે આ તમે આ માધ્યમથી અમને કહેવાનો મોકો આપ્યો છે એ ખૂબ જ આવકારદાનીય છે કે આ માધ્યમથી અમે અમારી વાતને રજૂ કરી શકીએ છીએ અને કહી શકીએ છીએ કે બોલ્ડનેસ એ વ્યસનથી નથી.
રાઈટ,
બોલ્ડનેસ તમે તમારા વિચારો મુક્તપણે કોઈની સામે રજૂ કરી શકો છો, તમે તમારી ફિલ્ડમાં સક્સેસ થાઓ છો, એ તમારું એક સ્ત્રીનું બોલ્ડનેસ છે. વ્યસન એ બોલ્ડનેસ નથી.
બિલકુલ. એટલે સોનલબેન, સવાલ એ છે કે દારૂનું વેચાણ ખુલ્લેઆમ થાય છે, દારૂની રેલમછેલ જોવા મળે છે, મહિલાઓમાં નશાનો જે ક્રેઝ જોવા મળે છે, કાયદાઓ છે સોનલબેન, પણ ક્યાંક કાયદા બિન અસરકારક સાબિત થાય છે. શું લાગે છે કે કોઈ ચેન્જીસ, કોઈ ફેરફાર એવો હોવો જોઈએ કે જેને લઈને આ દૂષણ બંધ થાય?
હું એવું માનું છું કે ત્યાં સુધી આધુનિકરણના નામે જે પ્રમાણે લોકો અત્યારે ચકાચોંધમાં છે, આપણે પહેરવેશ ભૂલ્યા, આપણે મર્યાદાઓ ભૂલ્યા, વૃદ્ધાશ્રમની સંખ્યાઓ વધી, જોઈન્ટ ફેમિલીઓ ઘટી ગયા, ક્યાંક ને ક્યાંક ઇમોશનલી ડિપેન્ડન્સી માટે આપણે બહાર એક્સ્ટ્રા મેરિટલ અફેર કરતા થઈ ગયા, દેખાદેખીમાં પેલાનો છોકરો ક્યાં ભણે છે, પેલા કઈ ગાડી લાયા, કયા ઘરમાં રહીએ છે. આપણે આખા આમાં ક્યાંક ને ક્યાંક આપણી જે મૂળભૂત કુટુંબ વ્યવસ્થા હતી ને એનું સત્યાનાશ થઈ ગયું છે. અમુક પર્ટિક્યુલર કમ્યુનિટીઝ છે કે જે આજે પણ જોઈન્ટ ફેમિલીમાં રહેશે અને એ લોકો બહુ સારી રીતે બધા ભેગા મળીને રહેતા હોય છે અને ત્યાં આ દૂષણ નથી ઘૂસ્યું. એનું કારણ એટલું જ છે કે ત્યાં વડીલોનું માન છે. વડીલોને અહીંયા બાળકો ગણતા નથી, પોતાના મા બાપને. આજની જે જનરેશન જેન્ઝી છે એ મા બાપને ગણતી નથી. આગળનો જે પરિસ્થિતિ છે એ લોકોની બી એવી પરિસ્થિતિ છે કે અમને બંધારણીય હકો આપ્યા છે, કાયદો જેટલો જાણતા થયા એની વિપરીત અસર થઈ છે. અને આ બધાની અંદર અપબ્રિંગિંગ, દારૂ પહેલા તો ગુજરાતમાં મળવો જ ન જોઈએ. દારૂ માટે કેટલા લોકોના ઘર તૂટે છે. દારૂ પીધા પછી જેમ જે સાયકોલોજીકલી વાત કરી એ પણ છે. બીજું તમને
સોનલબેન, એક વાત આવે છે કે મહિલાઓ પુરુષ સમોવડી થઈ છે, મહિલાઓ બિઝનેસ કરે છે, જોબ કરે છે અને પુરુષ ઘરના કામ કરે છે, સપોર્ટ કરે છે, એટલે પુરુષ સમોવડી થઈ છે, એટલે પણ આ એક ટ્રેન્ડ અથવા તો એક
ના, એવું નથી દિલીપભાઈ, કદાચ ના દિલીપભાઈ, એવું પણ કહીશ કે જે ખરેખર આમાં હું 10% મહિલાઓને આગળ વધારીશ કે જે ખરેખર મહિલાઓ એવી છે કે જે પુરુષોને સાથ આપે છે, સાથે મળીને કામ કરે છે, જોડે બાળકોને જોડે મોટા કરે છે, પરંતુ એમાં આવું દૂષણ નથી હોતું. ક્યાંક ને ક્યાંક સમોવડા હોઈએ ત્યાં પ્રેમ અને લાગણી અને બધું જ હોય, ત્યાં આવી વસ્તુ ન હોવી જોઈએ, એવું મારું માનવું છે.
ના ના, સમાજમાં મહિલાઓ નથી કહેતી અમે તો પુરુષ સમોવડી થઈ ગયા છે, હવે મહિલાઓ.
સમોવડી તમે તો સાચે એવું કહેવા જઈએ તો ખરેખર જે સ્ત્રી પુરુષને જન્મ આપે છે એ સ્ત્રી સમોવડી થવાની જરૂર જ નથી. એ ખરેખર પોતે મહાન જ છે. એનામાં જે શક્તિ છે સૃષ્ટિનું સર્જન કરવાની એ કોઈનામાં નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક સમોવડી સમોવડી કરીને એ કોઈ વ્યક્તિ, તમારો પતિ છે, તમારા માધ્યમથી કહીશ કે તમારો બોયફ્રેન્ડ છે કે તમારી મિત્ર છે, એ અગર પીવે છે ને તમે એને બતાવવા માટે પીવો, તમારે એથિક્સ હોવા બહુ જરૂરી છે. તમે તમારી બાઉન્ડ્રીઝ નહીં કરો તો તમને લોકો ભલે ઓર્થોડોક્સ કહેતા, જૂનવાણી કહેતા. સ્વામી વિવેકાનંદજી પણ આજે ફોરેનમાં ગયા હતા, એમને એમના કપડામાં જે ભગવા રંગના કપડા હતા એમાં એમને ઉદ્બોધન કર્યું હતું. લોકો કઈ કપડાથી તમને નથી ઓળખતા. તમારું સ્ટેટસ સિમ્બોલ, તમે દારૂ પીવો છો કે તમે સિગરેટ પીવો છો, ઉપરથી એ તમારા હેલ્થને બી હાર્મ કરે છે, તમે તમારી સોશિયલ ઇમેજ પણ બગાડે છે.
અને ક્યાંક ને ક્યાંક આના માટે એક લો લાવવો ખૂબ જરૂરી છે, જે અગર સસરાએ વહુને કેવું પકડવું પડ્યું, કેવી પરિસ્થિતિ આવી છે, આ જોવાની વાત છે કે ખરેખર છોકરીઓ પોતે વહુ એટલે માન, મર્યાદા, ઘરની શોભા, એ દીકરી કરતા પણ વિશેષ વહુનું મહત્વ હોય છે. એમાં ક્યાંક ને ક્યાંક જૂનવાણી વસ્તુઓની વાત નથી, તમે મોડર્ન કપડાં પહેરો પણ એ રિસ્પેક્ટ વિથ રિસ્પેક્ટ, કેવા પહેરવા, શું પહેરવું, વડીલો સાથે, જેમ અગેન કહેતી હોઉં છું કે બેસણામાં લાલ કપડાં પહેરીને ન જવાય, એમ ઘરમાં જયારે વડીલો હોય કેવી રીતની રીતભાત છે. પર્ટિક્યુલર સમાજો છે કે જ્યાં આગળ આવી કોઈ વસ્તુઓ જોવા નથી મળતી. હું એવું આ માધ્યમથી ડેફિનેટલી કહીશ કે હું રબારીને ભરવાડ સમાજ જે છે એને હું બિરદાવું છું કે જ્યારે પણ એમના કપડાં પહેરીને જાય ને એમને ક્યારેય શોષ નથી હોતો, ચાહે મોટા કપડામાં મોટા બંગલામાં રહેતા હોય કે મોટા ફાર્મ હાઉસમાં રહેતા હોય, પણ એમનો જે પહેરવેશ છે, જે વડીલોનું માન છે, જે મર્યાદા છે, જે બહેનો અલગ પુરુષ અલગ, કેટલા એવાય સમાજો છે જે અમુક અમુક જગ્યા પર જોવા મળે છે. એટલે એ બહુ મહત્વનું છે ને આવું હોવું ખૂબ જરૂરી છે. માન, મર્યાદા, મોભો, રિસ્પેક્ટ હોવી ખૂબ જરૂરી છે.
બિલકુલ. એટલે ભાવનાબેન, જે સવાલ એ છે કે કુટુંબ વ્યવસ્થા ક્યાંક બદલાઈ છે અને જે વિભક્ત કુટુંબ, સંયુક્ત કુટુંબની આખી એક પ્રથા હતી, કાકા કાકી ને ભત્રીજાઓ ને બહેનો ને ભત્રીજીઓના બધા જ સાથે રહેતા હતા, ત્યારે ક્યાંક મર્યાદા રહેતી હતી. પણ અત્યારે જે કહ્યું કે બોલ્ડનેસ દેખાવાની એક ફેશન થઈ ગઈ છે અને માની લો કે જે યુવાન સ્ત્રીઓ છે અથવા યુવા પેઢી છે, છોકરીઓ, એ તો કદાચ બોલ્ડનેસ દેખાય, પણ હવે તો પરિણીત સ્ત્રીઓ પણ બોલ્ડ દેખાવા માટે એક ફેશન છે, એક ટ્રેન્ડ છે, કોમ્પિટિશન છે.
યસ દિલીપભાઈ, ખાસ તો આ મુદ્દો છે ને બહુ અગત્યનો છે. Am I audible? Hello?
Yes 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 yes, બિલકુલ.
ઓકે. આ જે એક આ પ્રકારની એક વૈચારિક ક્રાંતિ બહુ આવશ્યક છે હાલના સમયમાં.
હમ
અને આપ જે વાત કરો છો, કુટુંબ એકમ એ વિશ્વમાં તો સમાપ્ત થયું, માત્ર ભારત દેશમાં છે. પતિ, પત્ની, બાળક, દાદા, દાદી, અને ઘણીવાર તો આપણે જોયું છે કે જો દીકરી એકલી, એકલું દીકરી જ સંતાન હોય તો દીકરીના મા પણ સાથે હોય. એવા મેં ઘણા પરિવાર જોયા છે કે જે એ લોકો સંયુક્ત રીતે રહેતા હોય.
હમ
અમે તો દર વર્ષે આ પ્રમાણે જે સંયુક્ત કુટુંબમાં 15 વર્ષથી વધારે રહે એનું બહુમાન કરીએ, કારણ કે આ સંયુક્ત કુટુંબને કારણે એક જે સોશિયલ સ્ટિગ્મા, એટલે કે આપણને સામાજિક તિરસ્કૃત જે બાબતો, કેટલીક બાબતો આમ ન જ કરાય, જે જાહેરમાં સભ્યતાની બાબત, વિવેક, વિનય, આ બધી બાબતો અને મારું વર્તન પણ કેવું હોય, તો આ સ્થિતિમાં જે સંસ્કારની ખોટ અને સંસ્કારની ખોટ પડી છે, કારણ કે એકલ કુટુંબ, જ્યાં દીકરાઓ પણ એકલા, દીકરી એકલી હોય.
હમ ભાવનાબેન, ભાવનાબેન, તમારા વચ્ચે જ સવાલ એ છે, ભાવનાબેન, મારો એક સીધો સવાલ એ છે. જી ભાવનાબેન, સીધો સવાલ મારો એ છે કે માની લો કે આની પાછળના કારણો આપણે ફેશન કહીએ, ટ્રેન્ડ કહીએ, લાઈફસ્ટાઈલ કહીએ, આ બધું જ છે.
જી જી
શું લાગે છે આવનારા સમયમાં આને કેવી રીતે રોકી શકાય અથવા રોકી શકાશે કે આવનારા દિવસોમાં વધશે આ દૂષણ? શું લાગે છે?
યસ, ખાસ તો આખા જે યુથને છે આપણે એને કારકિર્દી તરફ વાળવું જોઈએ. અને બીજી વાત છે, સંસ્કારની મોટી ખોટ પડી છે. માં બચાવો અભિયાન અમે હાથમાં લીધું છે, કારણ કે માં જ એનો સંસ્કાર ઘડતર કરી શકશે. અને બહેનો છે એ સાર્વજનિક જીવનમાં સફળ રીતે જે આગળ આવેલ છે તે દ્રષ્ટિકોણથી વૈચારિક સ્વતંત્રતા અને કારકિર્દી તરફ આપણે જો આગળ લઈ જઈએ તો આપણે આ જે આપણી સામે પડકાર છે, આપણે એમ કહીએ છીએ ને કે પડકારોનો સામનો કરવો હોય તો એક નિર્ણય શક્તિની ભાગીદારી કરવી પડે. તો આ જે સામાજિક જે દૂષણ છે એને સામાજિક રીતે જાણે કે સ્વીકૃતિ તરફ, તમે જો લિવ ઇન રિલેશનશીપ તો સામાજિક સ્વીકૃતિ તરફ આપણે આગળ વધ્યા. આ પ્રકારની બાબત છે કે જે દૂષણ છે, નશો, એને સામાજિક ક્ષેત્રમાં સામાજિક રીતે સ્વીકૃતિ તરફ જવાને બદલે એને આપણે એક વૈચારિક એનો બદલાવ લાવી અને મેં તમને કહ્યું તેમ એને આપણે જો એક ક્રાંતિકારી દ્રષ્ટિકોણથી બદલાવ લાવશું, આ એક ચેલેન્જ છે. આપે પણ આજે પડકાર કે આ વિષય તમે જ્યારે સાંજે કીધો તો અમને ત્રણેય બહેનોને એમ થયું હશે કે આ વિષય જો જાહેરમાં આપણે કહીએ તો સોનલબેન અને ચંદાબેન પણ સંમત થશે કે જાહેરમાં આપણી અસ્વીકૃતિ થઈ જાય, પણ આપણે તો કહેવાનું તો છે જ જે બને છે એ. આ બને છે એને તમે એક આખે જગત તરફ એક ખુલ્લું મૂક્યું કે ભાઈ આ ન બનવું જોઈએ, આપણે ક્યાંક ગર્તામાં ધકેલાઈ જઈશું.
Right, okay.
અને આપણે આપણા સંસ્કૃતિના સંવર્ધન સાથે આપણે જો સમાજને આપણે ખરેખર બચાવવો હોય તો પડકાર તો છે જ. સામાજિક સંગઠનો કાયદાથી બદલાવ લાવી શકાશે.
ચંદાબેન પડકાર, યસ, ઓકે, જી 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 ભાવના, ચંદાબેન, સરકારને કેવી રીતે પહોંચી શકાય?
જે.
કારણ કે સમાજમાં દિન પ્રતિદિન આ કિસ્સાઓ વધતા જાય છે. નો ડાઉટ પુરુષોની સંખ્યા વધારે છે, પણ સ્ત્રીઓની સંખ્યા જે પ્રમાણે વધતી જાય છે એ ચિંતાજનક છે. શોર્ટમાં શું કહેશો, કોણ જવાબદાર? સમાજ છે, સરકાર છે, પરિવાર છે, સ્ત્રી પોતે છે?
એટલે આમાં તો સ્ત્રી પોતે જ નક્કી કરે ને થોડો ઘણો પરિવાર એમાં ભાગ ભજવે છે. જેમ કીધું એમ કે ન્યુક્લિયર ફેમિલી થઈ ગયા એટલે સ્ત્રીને સ્વતંત્રતા વધુ મળી ગઈ છે અને આ સ્વતંત્રતાના ભાગરૂપે જ આ દૂષણ આટલું વધી ગયું છે. તો હું આપના માધ્યમથી એટલું જ શોર્ટમાં કહીશ કે જો સ્મોકિંગ કરવાથી ફેફસા ખરાબ થાય છે અને ડ્રિંક્સ લેવાથી લીવર ખરાબ થાય છે, અને સાથે સાથે તમારી સ્ત્રીને કે જે યંગ યુથ લેડી લે છે એને હું એ મેસેજ આપીશ કે તમારી માતૃત્વ ધારણ કરવાની ક્ષમતા પણ આમાં ડાઉન થાય છે, ઓછી પડે છે, એટલે કે તમે સ્ત્રીપણું પણ ધીરે ધીરે ગુમાવશો આ દારૂના કારણે. તો ખાસ કરીને તમે બધા જ આ વસ્તુથી અવેર રહેશો અને પોતાને સેલ્ફ લવ કરીને, પોતાની જાતને પ્રેમ કરીને, અને જો પ્રેમ કરતા હો તો દારૂથી દૂર રહેજો અને દારૂ એ હાનિકારક છે, છે અને છે જ.
યસ, ચલો, બિલકુલ. એટલે જે મારો મુદ્દો આજનો હતો કે સ્ત્રીઓમાં વધ્યો નશાનો ક્રેઝ, ત્રણે જે પેનલમાં જે મારા પેનલિસ્ટ છે ત્રણે મહિલાઓ છે, સમાજ જીવનની વચ્ચે રહે છે, સમાજની વચ્ચે રહે છે અને એમણે સ્વીકાર્યું કે ચોક્કસ આ વસ્તુ છે જ. પણ સોનલબેને કહ્યું એમ કે રેવ પાર્ટી, બર્થડે પાર્ટી, હવે તો આ બધો એક ટ્રેન્ડ બની ગયો છે. અને એમણે કહ્યું કે આબુમાં પણ આ હવે ક્રેઝ જોવા મળે છે, સ્ત્રીઓ અને પુરુષો સાથે બેસીને પીતા હોય છે. ખાસ એમણે કહ્યું કે સ્ટીલની બોટલમાં લે છે જેથી કોઈને દેખાય નહીં. પણ ક્યાંક જે કહ્યું કે જે ભણેલી અને ખાસ હાઉસવાઈફ પણ હવે તો દારૂ પીતી ક્યાંક નજરે પડે છે. દેખાદેખી પશ્ચિમી કલ્ચર સોનલબેને કહ્યું ક્યાંક જવાબદાર છે. અને બીજી વાત કરી કે સંયુક્ત ફેમિલી, રિસ્પેક્ટની ભાવના હતી, તમારા પરિવારજનો, તમારા દાદા દાદી, માતા પિતા બધા હતા, તો એક રિસ્પેક્ટની ભાવના હતી, એ ક્યાંક હવે ક્યાંક દેખાતી નથી. પહેરવેશના મર્યાદા આપણે ભૂલ્યા છે. સોનલબેન કે છે આપણે આપણા સંસ્કારને સંસ્કૃતિ ભૂલ્યા છે, એટલે આ પરિસ્થિતિનું નિર્માણ છે. એક ચોક્કસ એમણે કહ્યું કે એક બાઉન્ડ્રી હોવી જરૂરી છે, તમારા એથિક્સ હોવા જરૂરી છે, જે ક્યાંક ભૂલાય છે, બાઉન્ડ્રી નક્કી નથી થતી એટલે આ દૂષણ થાય છે. ભાવનાબેને કહ્યું એમ કે કોર્પોરેટ કલ્ચર છે, ફેશન થઈ ગઈ છે, એક સ્ટેટસ સિમ્બોલ છે કે હું વિસ્કી પીવું છું, હું દારૂ પીવું છું, બ્રાન્ડી પીવું છું. અલગ અલગ પાછી હવે તો ચર્ચાઓ થતી હોય છે કે કઈ બ્રાન્ડ પીવો છો તમે, આ બધી ચર્ચાઓ થતી હોય છે. પણ એમનું કહેવું છે કે આઝાદીની જે માનસિકતા છે, નો ડાઉટ એમણે કહ્યું કે હજાર એક કિસ્સો હશે, પણ એમણે આ વાત કરી છે કે સ્ટેટસ મેન્ટેન કરવાની સ્થિતિ છે. બીજું કામનો બોજો હોય, ખાલીપો હોય, ડિપ્રેશન હોય અને સંસ્કારની ખોટ, ભાવનાબેનનું કહેવું છે બધા જ કારણો જવાબદાર છે. એમણે એક બહુ સરસ વાત કરી જે કદાચ મને દિલમાં ઉતરી ગઈ. મા બચાવો અભિયાન શરૂ, શરમ આવી જોઈએ આજના સમાજને, આજની સંસ્કૃતિને, અને આપણે જે પ્રમાણે જે દિશામાં મા બચાવો અભિયાન શરૂ કરવું પડે એટલે કેટલી હદે આ વાત ગઈ છે. પણ ક્યાંક બદલાવને ચેલેન્જ એમનું કહેવું કે જરૂરી છે. ડોક્ટર ચંદા પટેલે કહ્યું કે ફાસ્ટ લાઈફ છે, ટેન્શનવાળી જિંદગી છે, લોકોને મોડર્ન દેખાવું છે, ખાસ કરીને સ્ત્રીઓની જ આ ચર્ચા ચાલી રહી છે, મોડર્ન દેખાવું છે. અને એમણે કહ્યું કે આ પીઓ તમે દારૂ, એટલે એમણે આમ તો ડૉક્ટર છે એટલે ડોપામાઇન ને ઓક્સિટોસિનની વાત કરી કે આ હોર્મોન્સ રિલીઝ થાય, બે ઘડી તમને આનંદ આવે, તમે મજામાં આવો, પણ પછી શું, ડિપ્રેશન તમને ઘેરી વળે છે. અને હાઈ પ્રોફાઇલમાં આ ટ્રેન્ડ વધારે છે એમનું કહેવું, ડૉક્ટર ચંદાનું કહેવું છે. મૂવી, વેબ સિરીઝ, સિરિયલો જેમાં હાથમાં ગ્લાસ હોય અથવા હાથમાં સિગરેટ હોય એવી સ્ત્રીઓ બતાવે છે, એ પણ કલ્ચર ક્યાંક જવાબદાર છે. અને ન્યુક્લિયર ફેમિલીને કારણે સ્વતંત્રતા મળી છે, જેને લઈને આ દૂષણ વધ્યું છે. ચિંતાનો વિષય સમાજ માટે. પણ જેમ કહ્યું એમ કે દારૂ માત્ર લીવર ખરાબ નથી કરતું, દારૂ તમારી જિંદગી, તમારા પરિવારને નષ્ટ કરી નાખે છે. એ ત્રણેય બહેનોનું કહેવું છે કે આ સમજવાની જરૂર છે. બાકી નારી તો શક્તિ છે, નારી તો નારાયણી છે. કદાચ સ્ત્રી મહાન છે અને મહાન રહેશે, પણ આવા દૂષણો હશે તો સમાજે ચોક્કસ ચેતવું પડશે, લાલ બત્તી પણ બતાવવી પડશે, આકરા પગલાં પણ લેવા પડશે, નહીંતર નારી તું નારાયણ, સ્ત્રી શક્તિ, આની સામે પ્રશ્નાર્થ સર્જાશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. SONAL JOSHI, BHAVNA JOSHIPURA, Dr. CHANDA PATEL ત્રણે જોડે ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you, thank you very much.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા સ્ત્રીઓમાં વધ્યો નશાનો ક્રેઝ કેમ અને એની પાછળના કારણો. ફરી મળીશું, જોતા રહો Gujarat News. નમસ્કાર.